વડોદરામાં FRC સામે વાલીઓનો અવાજ, વિબગ્યોર હાઇસ્કૂલના ફી વિવાદ પર તપાસનો આદેશ. વડોદરામાં FRC સમિતિ દ્વારા વિબગ્યોર હાઇસ્કૂલ સંબંધિત જારી કરાયેલા વિવિધ આદેશોની તપાસ, પુનઃમૂલ્યાંકનનો આદેશ આપવામાં આવે, કારણ કે શાળાએ ખામીયુક્ત અથવા ખોટો ડેટા પૂરો પાડ્યો છે, જેના કારણે કોર્ટે માતાપિતાના પક્ષમાં છેલ્લો ચુકાદો આપ્યો હતો. શાળાએ ફી માળખું નોટિસ બોર્ડ પર ન દર્શાવવા, એડવાન્સ ફી વસૂલવા, આગામી સત્ર માટે ફેબ્રુઆરીમાં વહેલા ચૂકવવા માટે વાલીઓને દબાણ કરવા, શાળાના પુસ્તકો, ગણવેશ, બેગ, કપડાં, ફૂટવેર અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓ ફી કરતાં વધુ વસૂલવા વગેરે જેવા તમામ પેટા નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. FRC અને શાળા બંને વાલીઓ સાથે રમી રહ્યા છે તે યુક્તિઓ પર શબ્દોમાં કહેવું પણ શરમજનક છે, જે તમારી સમિતિ અને શાળા વચ્ચે નાના મૂંઝવણમાં મુકાઈ ગયા છે. વાલીઓ નિયમનકારોની ટિપ્પણીઓ અને તેના અમલીકરણ વિશે સાંભળવા માટે રાહ જોઈ રહ્યા છીએ, કારણ કે શાળા મૂર્ખ બનાવી રહી છે અને વડોદરામાં ડીએફઆરસી પણ છે. વાલીઓ આપેલા દાવાઓ પર પ્રશ્ન ઉઠાવી રહ્યા છીએ, પરંતુ તમારી સમિતિ તરફથી કોઈ જવાબ મળ્યો નથી અને હવે અમને એવું લાગ્યું છે કે અમને મજાક ઉડાવવામાં આવી રહી છે. સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.